આજે આપણે ભારતના ઇતિહાસમાં દિલ્હી સલ્તનત યુગ સમયનું દક્ષિણ ભારત વિશેની ચર્ચા કરીએ તો સલ્તનત યુગ સમય દરમિયાન દક્ષિણ ભારતની ઇતિહાસ કેવો હતો તે અંગેની વિગત જોઈએ તો તે અરસામાં દક્ષિણ ભારતમાં વિજયનગર સામ્રાજ્યની સ્થાપના થઈ હતી. વિજયનગરની સ્થાપના ઈસવીસન તેરસો છત્રીસમાં થઈ હતી. પ્રથમ સંગમ વંશ આવે છે. હરિહર અને બુક્કર નામના બે ભાઈઓ હતા. એમને પોતાના પિતાની યાદમાં સંગમ વંશની શરૂઆત કરી હતી. એમના પિતાનું નામ સંગમ હતું, જેથી સંગમ વંશની સ્થાપના કરી હતી. આમ સંગમ વંશમાં હરિહર, બુક્કરરાય અને દેવરાય એક અને દેવરાય બે રાજાઓ થઈ ગયા. ત્યાર પછી સલુ વંશ શાસન કરે છે. સલુ વંશની સ્થાપના નરસિંહ કરી હતી. ત્યાર પછી તુલુ વંશ આવે છે. તુલુ વંશની સ્થાપના વીર નરસિંહે કરી હતી. તેમજ તેના પછી કૃષ્ણદેવરાય તેમજ સદાશિવ કરીને રાજાઓએ રાજ કરેલું હતું. ત્યાર પછી અરાવિડુ વંશની સ્થાપના થાય છે. કર્ણાટ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેની સ્થાપના તિરુમલે કરી હતી. એમાં વેંકટ બે અને રંગ ત્રણ કરીને રાજાઓ થઈ ગયા હતા. તે જ દિલ્હી સલ્તનતના સમયમાં જ, એટલે વિજયનગર સામ્રાજ્યની જ વખતમાં બ્રહ્મની રાજ્યની સ્થાપના અને સ્થાપના થઈ હતી અને તેના ભાગલા પણ પડ્યા હતા. તો આપણે આ સ્થાપના વિશે થોડી આગળ વિગત જોઈશું ત્યારે સમજશું. અત્યારે બ્રહ્મની રાજ્યના ભાગલા પડ્યા તે અંગેની વિગત મેળવીએ તો બીજાપુરની આદિલશાહી, ગોવલકંડાની કુતુબશાહી, અહમદનગરની નિઝામશાહી, બીડરની બરીદશાહી અને વરાળની ઇમામશાહી તરીકે ઓળખવામાં આવે છે.
તો આ વિગતે તમે થોડું યાદ રાખજો. આ જે બ્રહ્મની સામ્રાજ્યના ભાગલા છે એ થોડું અગત્યનું છે. હવે આપણે વિજયનગર સામ્રાજ્ય વિશે વિગતવાર ટૂંકી વિગત મેળવીએ તો સંગમ વંશની સ્થાપના કોને કરી હતી, ક્યારે કરી હતી એ અંગેની વિગત મેળવીએ. ઈસવીસન તેરસો છત્રીસમાં હરિહર અને બુક્કારાય નામના બે ભાઈઓએ સ્વામી માધવ વિદ્યારણ્ય અને સ્વામી ચાયણાચાર્યની પ્રેરણાથી તુંગભદ્રા નદીની દક્ષિણે અને ગુડી રાજ્યના કિલ્લાની સામે વિજયનગરની સ્થાપના કરી હતી. પાટનગર હમ્પી અને રાજભાષા તેલુગુ હતી. વિજયનગર સામ્રાજ્યમાં ક્રમશ ચાર વંશોનું શાસન થયેલું હતું: સંગમ, સાલુવ, તલુવ અને અરાવીડુ વંશ. હરિહર અને બુક્કારાએ પોતાના પિતા સંગમના નામ પરથી સંગમ રાજવંશની સ્થાપના કરી હતી. સંગમ વંશના પ્રમુખ શાસકો હરિહર, બુક્કારાય, દેવરાય એક અને દેવરાય બે હતા. દેવરાય એકના સમયે ઈસવીસન ચૌદસો છમાં ઇટાલીનો મુસાફર નિકોલા ડી કોન્ટી વિજયનગરની મુલાકાતે આવ્યો હતો. દેવરાય બેના સમયમાં ફારસી રાજદૂત અબ્દુલ રજાક વિજયનગર આવેલો હતો. દેવરાય બે સંગમ વંશનો સૌથી પ્રતાપી રાજા હતો, ઈસવીસન ચૌદસો બાવીસથી ચૌદસો છેતાલીસ. સાલુવ વંશની સ્થાપના નરસિંહે વિજયનગરમાં ચૌદસો પંચ્યાસી પંદરસો છની સ્થાપના કરી હતી. ત્યાર પછી તલુવ વંશની સ્થાપના પંદરસો પાંચથી પંદરસો પાસઠની સ્થાપના વીર નરસિંહે કરી હતી. તુલુ વંશમાં કૃષ્ણ દેવરાય કરીને મહાન રાજા થઈ ગયો, ઈસવીસન પંદરસો નવથી પંદરસો ત્રીસ.
તુલુ વંશનો કૃષ્ણદેવરાય વિજયનગરનો સૌથી પ્રતાપી રાજા હતો. ઈસવીસન પંદરસો નવમાં તેને રાજ્યાભિષેક કર્યો ત્યારે ભારતમાં પોર્ટુગીઝ ગવર્નર તરીકે અલ્બુકર્કની નિમણૂક થયેલી હતી. બાબરે તેની આત્મકથા બાબરનામામાં તેણે ભારત પરના આક્રમણ સમયે તાત્કાલિક ભારતનો સૌથી મહાન શક્તિશાળી શાસક તરીકે કૃષ્ણદેવરાયને ગણાવ્યો હતો. તેના દરબારમાં તેલુગુ ભાષાના આઠ સર્વશ્રેષ્ઠ કવિ બિરાજમાન હતા, જેને અષ્ટદિગ્ગજ તરીકે ઓળખવામાં આવે છે. તેનો શાસનકાળ તેલુગુ સાહિત્યના ક્લાસિક યુગ તરીકે ઓળખવામાં આવે છે. તેના સમયમાં પોર્ટુગીઝ યાત્રીઓ ડોમિંગો પાયસ અને બાર્બોસાએ વિજયનગરની મુલાકાત લીધી હતી. તેણે તેલુગુમાં આમુક્ત માલયંદા અને સંસ્કૃતમાં જાબવંતી કલ્યાણમની રચના કરેલી હતી. પાંડુરંગ મહાત્માની રચના તેનાલીરામને કરી હતી. કૃષ્ણદેવરાયને નાગલપુરમાં નાગલપુર નામનું નગર અને હજારામ અને વિઠ્ઠલ સ્વામી મંદિરનું નિર્માણ કરેલું હતું. તેનું મૃત્યુ ઈસવીસન પંદરસો ત્રીસમાં થયું હતું. તુલુ વંશનો અંતિમ શાસક સદાશિવ હતો. ઈસવીસન પંદરસો પાસઠમાં તાલીકોટાનું યુદ્ધ થયું, જેમાં વિજયનગરનું પતન થયું અને બ્રહ્મની સુલતાનનો વિજય થયો. આ યુદ્ધમાં વિજયનગરનું નેતૃત્વ રામરાયે તથા બ્રહ્મની રાજાઓનું સંયુક્ત નેતૃત્વ અલી આદિલ શાહે કરેલ હતું. તાલીકોટા યુદ્ધ પછી સદાશિવે તિરુમલના સહયોગથી પેનુકોડાને રાજધાની બનાવી અને શાસન કર્યું હતું. વિજયનગરના ચોથા અને અંતિમ રાજવંશ અરાવીડુ વંશ ઈસવીસન પંદરસો સિત્તેરથી બોતેરની સ્થાપના તિરુમલે સદાશિવને હટાવી પેનકોડામાં કરી હતી. અરાવીડુ શાસક વેંકટ બેના સમયે વાડિયારે ઈસવીસન સોળસો બારમાં મૈસૂર રાજ્યની સ્થાપના કરી હતી. અરાવીડુ વંશનો અંતિમ શાસક રંગ ત્રણ હતો.
તો આજે આપણે આ વિજયનગર સામ્રાજ્ય વિશેની વિગત મેળવી. વિજયનગર સામ્રાજ્યમાં પ્રથમ રાજવંશ સંગમ વંશ આવે છે. સંગમ વંશ વિશે આપણે પ્રથમ દક્ષિણ ભારતના ઇતિહાસમાં સોની સદી સમય દરમિયાન પણ સંગમ વંશ તરીકે અભ્યાસ કરેલો હતો. જે બાબતે જણાવવાનું કે જે એક સોની સદીની અંદર સંગમ વંશ સ્થાપના થઈ તે પણ અલગ હતું અને જે વિજયનગર સામ્રાજ્યના સમયમાં સંગમ વંશ સ્થાપના થઈ તે પણ અલગ છે. જે તમારે થોડું ધ્યાન રાખવાનું કે સંગમ વંશ કયા સમયનું પૂછવામાં આવેલું છે તે જાણવાનું. વિજયનગર સામ્રાજ્યનો સંગમ વંશ અથવા તો સોની સદીની અંદર સંગમ વંશની સ્થાપના થઈ હતી તે વિશે થોડું ધ્યાન રાખજો. આજે આપણે અહીં આજનું લેક્ચર પૂર્ણ કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.